આત્મ સાક્ષાત્કાર થવો આ ધર્મનો પેલો ભેદ છે. સાધુ, સાધ્વી, શ્રાવક, શ્રાવિકા રૂપ ચતુર્વિધ સંઘ, આ તીર્થ જે આપણને મળ્યું છે, આ તીર્થથી આપણો એક જ લક્ષ્ય હોવો જોઈએ, તો કે તીર્થંકરના શરણે જવું છે. આના સિવાય બીજો કોઈ પણ લક્ષ્ય નથી. આ ત્રણ એસ સિવાય આપણા લાઈફની અંદર બીજો કોઈ એસ છે જ નહીં. સીમંધર સ્વામી સમોસરણ, તીર્થંકર પરમાત્માનું સમોસરણ, સંયમ અને સિદ્ધ. તો આગમની અંદરમાં તમે પૂછો કે કોમન કરન્સી શું છે, તો કોમન કરન્સી ત્રણ છે. એક, ત્યાગ દિયો સંસાર. સેકન્ડ, લીધો સંયમ ભાર અને પહોંચ્યા મોક્ષ મોઝાર. કે ડગલે અને પગલે અહીંયા આપણે પરમાત્મા તરફ જઈ રહ્યા છે, ત્યારે પરમાત્મા પાસે જવાનું છે. ચાર ડિસ્ટ્રેક્શન શાસ્ત્રની અંદરમાં બતાવ્યા છે: હેલ્થ, વેલ્થ, રિલેશનશિપ્સ અને ઈગો. ઈગો.